સો કેમ છો મિત્રો, મજામાં? હું છું Prakash Solanki. આજે આપણે આવી ગયા હતા ચોટીલા મા ચામુંડમાના દર્શન કરવા. તો અત્યારે ચોટીલા પહાડ ઉપર પહોંચી જવાયા છીએ. આ છે મારા મિત્રો સાથે આવ્યા હતા. જય મા ચામુંડ. મિત્રો, ભીડ અત્યારે બહુ છે. પગથિયા ચડતા ચડતા થાકી ગયા. અહીંયા પ્રસાદી મળે છે. જો મિત્રો, આ છે મા ચામુંડમાનું મંદિર. અહીંયા આવીને ઘણી બધી મજા આવી ગઈ. જય મા ચામુંડ. આ બાજુ પુરુષો માટે, પેલી બાજુ બહેનો માટે. જય મા ચામુંડ. જો મિત્રો, ભીડ. સૌને મા ચામુંડમાના દર્શન કરાવી લઈએ. જોઈ લો. જય મા ચામુંડ. આ બાજુ સિંહની પ્રતિમા છે. તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક જુઓ. આ છે સ્કૂલના છોકરાઓ બધા બેઠા છે અહીંયા. બહુ જ બહુ જ મજા આવી. જય મા ચામુંડ. આ બાજુ શ્રીફળ માટેનું છે, તમે જોઈ શકો છો. બહુ જ એટલે બહુ જ ભીડ છે. આપણે નીચે આવીએ તો મા મેલડી માતાજીનું મંદિર છે. આ બાજુ કાળ ભૈરવ દાદા, આ બાજુ શ્રીફળ હોમવા માટેનું છે. અને આ છે જે મા ચામુંડ માતાજીના સિંહ, જોઈ શકો છો તમે. અહીંયા પબ્લિક દૂર દૂરથી આવે છે. બહુ મજા આવે છે આ બાજુ. જો મિત્રો, ડુંગર ચડતા ચડતા થાકી ગયા અને શ્વાસ પણ ચડી ગયો. આપણે હવે જઈશું મા લખેલું એ બાજુ.
જુઓ મિત્રો, આ છે ડુંગરનો સૌથી જોયાલાયક સ્થળ. જો અહીંયા ભીડ જુઓ મિત્રો, અહીંયા મા લખેલી પ્રતિમા છે પાછળ. આ છે માતાજીનો ધ્વજ મંદિર. જય મા ચામુંડ. આપણે જઈ શકીએ મિત્રો આવા નીચે. તો મિત્રો, મા ચામુંડના દર્શન થઈ ગયા. દર્શન કરીને અને ઘણો ઘણો આનંદ આવ્યો. હવે આપણે જઈશું નીચે. આ બાજુ સ્કૂલના છોકરા છે જે પ્રવાસ માટે આવે છે. જુઓ મિત્રો, આ છે પહાડ પર મા ચામુંડ માનું મંદિર. જુઓ મિત્રો, પબ્લિક આવે જ કરે છે. તો મિત્રો, ચામુંડમાના દર્શન થઈ ગયા છે અને ઘણો આનંદ આવ્યો. હવે જઈશું આપણે નીચે. આ છે બટુક ભૈરવનું મંદિર. જય મા ચામુંડ. આપણે આવી ગયા મિત્રો. આ છે પહાડનો ઉપરનો ભાગ. અહીંથી જુઓ નીચે કેવો મસ્ત છે. આપણે દર્શન કરીને હવે નીચે જઈ રહ્યા છીએ અને આ નીચેનો નજારો જોઈ શકો છો, બહુ જ મજા આવી. તો મિત્રો, ચડતા તો વાર નથી, અરે ઉતરતા તો વાર નથી લાગતી, પણ ચડતા બહુ જ વાર લાગે છે. ઉતરવામાં તો તરત જ ઉતરી જવાય છે. જોઈ શકો છો, ઉતરવામાં તો તરત જ ઉતરી જાય છે બધા, અને ચડવાનું થાય ત્યારે બહુ જ થાક લાગે છે અને શ્વાસ ચડી જાય છે. જો આપણે અત્યારે નીચે જઈ રહ્યા છીએ, મા ચામુંડમાના ભક્તો બધા આવી રહ્યા છે. આ અમારે છે ને સિદ્ધાર્થ અને નરેશ. આપણે હવે નીચે પહોંચી જવાયા છીએ. જય મા ચામુંડ.
તો મિત્રો, આપણે આવી ગયા ફાઇનલી નીચે. આપણે અત્યારે નીચે પહોંચી ગયા છીએ. હવે જઈશું બજારની અંદર. બજારમાં બધું ખરીદી કરી પછી આપણે જઈશું, નીકળીશું ઘરે જવા. તો કેમ છો મિત્રો? આપણે ચોટીલાથી પરત વળી અને હવે અત્યારે આવે છે મા હિંગળાજ માતાના મંદિરે કાળાસર. જોઈશું, આપણે અત્યારે જઈ રહ્યા છીએ મા હિંગળાજ માતાના મંદિર તરફ. મિત્રો, હવે આ જોજો મા હિંગળાજ માતાની મૂર્તિ બહુ મોટી જ છે. હવે આપણે મંદિરની અંદર જઈશું.
માતા પ્રગટ શક્તિપીઠ.
પાકિસ્તાનમાં ગયેલા ને, એ બધું
હા, હિંગળાજ બધું મંદિર કેટલા મંદિર રમાઈ લ્યા હિંગળાજ
બધું લખે.
હા, એ પણ છે.
આપણે જઈશું મંદિરની અંદર.
પેલું મોટું મેં તો તે છોડો નહીં મુસલમાન.
ત્રણ ચાર ઊંઘી ગયા.
પણ જબરું મંદિર હતું પાકિસ્તાનમાં.
આપણે આવી ગયા છીએ મા માતાના મંદિર. આપણે માં હિંગળાજ માતાના દર્શન કરી હવે બહાર જઈશું. તો મિત્રો, આપણે માં હિંગળાજ માતાના દર્શન કરી લીધા. હવે જઈશું અહીંથી ઘરે. આપણે નીચે જઈ રહ્યા છીએ અત્યારે, જોઈ લો. આ છે માં હિંગળાજ માતાની મૂર્તિ. બધી બાજુ પહાડી વિસ્તાર છે. ચલો મિત્રો, અત્યારે હવે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. પકડ.
ઉતરવાનો વિડીયો.
ચલો મિત્રો, બ્લોગ આપણે પૂરો કરીએ છીએ અહીંયાથી હવે.